નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાનના 19મા હપ્તાને લઈને આવી ગઈ છે એક મહત્વપૂર્ણ અપડેટ. તેમજ મિત્રો, આ લોકોને નહીં મળે હપ્તો, એટલે કે કોને કોને હપ્તો નહીં મળે એ વિશે આપણે જાણીશું, તેમજ 19મા હપ્તાની તારીખ વિશે, તેમજ મિત્રો 19મા હપ્તાને લઈને મહત્વપૂર્ણ માહિતી તમામે તમામ આપણે આ વિડીયોમાં જોઈશું. આ વિડીયોને આગળ શેર કરી દેજો, જેથી કરીને બીજા ખેડૂતો સુધી પણ આ માહિતી પહોંચી જાય. સૌથી મહત્વની વાત તો એ છે મિત્રો કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે રોજ અવનવી અપડેટ આ ચેનલ પર લાવતા જ રહીએ છીએ. કોઈ પણ નવી સરકારી યોજના, નવી માહિતી હોય તો આપણી ચેનલ પર સૌથી પહેલાં તમને મળી જશે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા લખેલું છે, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના કી 19વીં કિસ્ત કા હસ્તાંતરણ. અહીંયા તમે જોઈ શકો છો, આ જે તારીખ આપી છે 24 ફેબ્રુઆરી 2025, ભાગલપુર બિહારથી આ હપ્તો લોન્ચ કરવામાં આવશે, 19મો હપ્તો. અહીંયા તારીખ પણ આપી દીધી છે 24 ફેબ્રુઆરી અને ભાગલપુર બિહારનું લોકેશન પણ આપી દીધું છે. ત્યાંથી પીએમ મોદી આ હપ્તો લોન્ચ કરશે. તેમજ અહીંયા તમે જોઈ શકો છો, આ ક્યુઆર કોડ આપ્યો છે. અહીંયા કાર્યક્રમ કા પ્રસારણ देखने के लिए ક્યુઆર કોડ કો સ્કેન કર રજિસ્ટર કરે, એટલે કે તમારે આનો જે લાઈવ પ્રસારણ જોવું હોય તો તમે આ જે ક્યુઆર કોડ છે એ તમારા મોબાઈલમાં સ્કેન કરી અને તમે લાઈવ પણ જોઈ શકો છો. તેમજ મિત્રો, આગળ પણ મહત્વપૂર્ણ એક વાત કરવામાં આવી છે, એ પણ જોઈ લઈએ અહીંયા. તો અહીંયા જે છે ekyc જરૂરી છે, ફાર્મર રજિસ્ટ્રી તમારે જરૂરી છે. અહીંયા તમારે નજીકના સીએસસી સેન્ટરનો કોન્ટેક્ટ કરીને અથવા મોબાઈલથી પણ તમે ekyc કરાવી શકો છો એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા નીચે જઈશું આપણે એટલે પહેલાં જે ઓપ્શન આવશે ઈ કેવાયસીનો, અહીંયા તમે જોઈ શકો છો ekyc જેવું લખેલું છે, એના ઉપર તમારે ekyc કરાવવાનું છે. અહીંયા આવું બોક્સ ખુલશે તો અહીંયા તમારે આધાર નંબર નાખીને આ જે સર્ચવાળો ઓપ્શન તમને દેખાઈ રહ્યો છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એટલે સર્ચવાળા ઓપ્શન પર ક્લિક કરશો, એક ઓટીપી આવશે, એ ઓટીપી નાખી દેશો એટલે તમારે ekyc થઈ જશે આ યોજનામાં. તેમજ આગળ વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો મોબાઈલ નંબર પણ અપડેટ કરી શકો છો, નાવ અવર સ્ટેટસ એટલે કે તમારું સ્ટેટસ પણ તમે જોઈ શકો છો. અહીંયા આગળ વાત કરીએ આપણે આખા ગામનું બેનિફિશરી લિસ્ટ જોશું તો એ બેનિફિશરી લિસ્ટમાં તમને ખબર પડી જશે કે તમારે જે હપ્તો છે એ હપ્તાની યોજનામાં તમારું નામ છે કે નહીં. અહીંયા જે બેનિફિશરી લિસ્ટ છે એના ઉપર મેં ક્લિક કર્યું છે. અહીંયા તમે સ્ટેટ એટલે કે આપણું રાજ્ય સિલેક્ટ કરી લઈશું. તો અહીંયા મેં ગુજરાત સિલેક્ટ કરી લીધું છે, તમે જોઈ શકો છો. અહીંયા વાર લાગે છે પ્રોસેસિંગમાં. અહીંયા ગુજરાત સિલેક્ટ કરી લીધું. અહીંયા આપણે જિલ્લો સિલેક્ટ કરી લઈશું, તમારે જે પણ જિલ્લો હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા આવી પ્રોસેસિંગ થશે.
તમે તમારે જે જિલ્લામાં રહેતા હોય એ જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. તેમજ અહીંયા ડિસ્ટ્રિક્ટ એટલે કે તાલુકો, કોઈ પણ તાલુકો હોય એ તાલુકો આપણે પસંદ કરી લેવાનો છે. તેમજ બ્લોક, તો એમાં પણ આપણે તાલુકો જ પસંદ કરવાનો છે. અને ત્યારબાદ આવી પ્રોસેસિંગ થશે. ત્યારબાદ નીચે વિલેજ એટલે કે ગામ આપણે સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે કોઈ પણ ગામ સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ આ જે ગેટ રિપોર્ટ છે એના ઉપર આપણે ક્લિક કરીશું. ગેટ રિપોર્ટ પર આપણે જેવું ક્લિક કરીશું એટલે તમામે તમામ રિપોર્ટ આપણી સામે ખુલીને આવી જશે. જે ગામની તમામે તમામ માહિતી છે, કોને કોને હપ્તો મળવા પાત્ર છે, કોને કોને નહીં મળે, એ તમામે તમામ માહિતી આવી જશે તમારી સામે. પણ તમારે ખાસ ધ્યાન રાખવું કે જે લોકોએ ekyc નથી કરાવ્યું અથવા ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવ્યું એ લોકોને આ હપ્તો નહીં મળે, એ તમારે ધ્યાન રાખવું જરૂરી છે. અહીંયા બેનિફિશરી લિસ્ટમાં તમે જોઈ શકો છો, આ તમામે તમામ જે નામ છે એ બધા નામ બતાવે છે. અહીંયાથી તમે 1થી 50 સુધી નામ બતાવશે. અહીંયા નીચે નંબર આપે છે, તમે જોઈ શકો છો. તો અહીંયા બીજા નંબર પર ક્લિક કરશો તો 50થી 100 સુધીના નામ બતાવશે તમને, આ જોઈ શકો છો. આમાં તમારું નામ ના હોય તો તમે આ ત્રીજો નંબર આપ્યો છે એના પર ક્લિક કરશો એટલે 100થી 150નું લિસ્ટ બતાવશે. તેમજ 100થી 150માં નામ ના હોય તો આ ચોથા નંબર પર ક્લિક કરશો તો અહીંયાથી 150થી 200 સુધીના નામ તમને બતાવશે. આ રીતના તમે એક સ્ટેપ બાય સ્ટેપ તમે અહીંયા જે આ નીચે નંબર આપ્યા છે એ તમામ તમામ નંબર પર ક્લિક કરી કરી અને તમારું નામ આમાં શોધી શકો છો. મિત્રો, આગળ મહત્ત્વપૂર્ણ વાત કરીએ તો તમારે અહીંયા જે આ યોજનામાં તમે તમારું સ્ટેટસ પણ ચેક કરી શકો છો પોતાનું, એટલે કે તમારે આ જે નવ અવર સ્ટેટસ એના પર ઓકે કરી અહીંયા જે સ્ટેટ નવ અવર સ્ટેટસ એના પર એન્ટર રજિસ્ટ્રેશન નંબર નાખી અને અહીંયા ગેટ ઓટીપી એટલે કે મોબાઈલ નંબર પર એક ઓટીપી આવી જશે, એ ઓટીપી નાખીને તમે તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. 19મો હપ્તો મળશે કે નહીં મળે તમારા સ્ટેટસમાં તમને તમામે તમામ વિગત બતાવી દેશે. તમારું જે ekyc નથી થયું તો એ પણ બતાવી દેશે. તમારે મોબાઈલ નંબર અપડેટ નથી તો એ પણ તમને ખબર પડી જશે. અને અહીંયા જે નવ અવર રજિસ્ટ્રેશન નંબર, તો તમારે રજિસ્ટ્રેશન નંબર જાણવો હોય તો એ પણ જાણી શકો છો તમે તમારા આધાર નંબર દ્વારા. તેમજ મિત્રો, આ યોજનામાં જે હપ્તો છે 24 ફેબ્રુઆરીએ આવી જવાનો છે, દરેક ખેડૂતોના ખાતામાં આવી જશે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને આગળ શેર કરી દેજો, જેથી કરીને બીજા ખેડૂતોને આ માહિતી મળી રહે. ચલો મળીએ કોઈ નવી માહિતી હોય ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.